સોમનાથમાં કોળી સમાજની જગ્યા અને ગૌશાળા પરનું દબાણ દૂર કરવા બાબતે છેલ્લા ચાર દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે આજે તેનો સુખદ અંત આવ્યો છે. સાંસદ દ્વારા જ્યાં સુધી સોમનાથ ટ્રસ્ટ સાથે બેઠક ન થાય ત્યાં સુધી ચપટી ધૂળ પણ નહીં ખસવા દઉં તેવી ખાતરી આપતા આજે આંદોલન સમેટાયું છે. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં છેલ્લા ચાર દિવસથી વેણેશ્વર નજીક કોળી સમાજની જગ્યા, ગૌશાળા અને રામદેવજી મંદિર હટાવવા બાબતે તંત્રએ જાણ કરતા મામલો ગરમાયો હતો અને સ્થાનિક કોળી સમાજના લોકો તથા સોમનાથ ધારાસભ્ય વિમલ ચુડાસમાની આગેવાની હેઠળ આંદોલન શરૂ કર્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં આગેવાનો આંદોલનમાં જોડાયા હતા અને જ્યાં સુધી ટ્રસ્ટ સાથે બેઠક ન થાય ત્યાં સુધી કોઈપણ પ્રકારનું દબાણ ન દૂર કરવાની માંગ કરવામાં આવી હતી. જે સંદર્ભે સાંસદ રાજેશ ચુડાસમા જ્યાં સુધી ટ્રસ્ટ સાથે બેઠક નહીં થાય ત્યાં સુધી ચપટી ધૂળ પણ નહીં ખસે તેવી ખાતરી આપતા આંદોલનનો સુખદ અંત આવ્યો હતો. પ્રાંત કચેરી ખાતે આજરોજ સોમનાથ ટ્રસ્ટના અધિકારીઓ, જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા સહિતની ઉપસ્થિતિમાં સાંસદ અને કોળી સમાજના આગેવાનો સાથે બેઠક યોજી હતી, જેમાં સર્વાનુમતે હાલ જ્યાં સુધી હાલ ટ્રસ્ટની સાથે બેઠક નહીં થાય ત્યાં સુધી દબાણ નહીં હટાવવામાં આવે તેવી ખાતરી આપવામાં આવી હતી, પરંતુ લેખિતમાં માંગણી કરવામાં આવી હતી. જેથી સાંસદ રાજેશ ચુડાસમા એ ખાતરી આપી હતી કે જ્યાં સુધી બેઠક નહીં થાય ત્યાં સુધી દબાણો નહીં હટાવવામાં આવે. તેથી આજરોજ આંદોલનનો સુખદ અંત આવ્યો હતો. ત્યારે જોવાનું એ રહ્યું છે કે આગામી દિવસોમાં સોમનાથ ટ્રસ્ટ સાથે ક્યારે બેઠક થાય છે અને એ અંગે શું પરિણામ આવે છે. રિપોર્ટર મહેન્દ્ર ટાંક, VATSALYAM SAMACHAR, ગીર સોમનાથ.
સતત મહેનત કરી છે એ તમામ મારા મિત્રો અને ખાસ કરીને મારી બહેનો અને માતાઓ, જેમને આશીર્વાદથી આજે આ પ્રશ્ન પહોંચ્યો છે. આજરોજ આપણે એક વાત પણ ભૂલવી ન જોઈએ, કારણ કે જે આ ઇલેક્ટ્રિક મીડિયા છે અને પ્રેસ મીડિયા છે, એમને જે આપણી વાત અને આપણી રજૂઆત છે એની વાચા આપી છે, ત્યારે એમને પણ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ. જે લોકોએ આમાં મધ્યસ્થી કરી છે એ લોકોનો પણ હું આભાર માનીશ. અને અમને સવારે પોલીસ તંત્ર, એલસીબી પીઆઈ જાડેજાભાઈ અને એમની ટીમ અને ગોવિંદભાઈ અને પીઆઈ કાલે એક માધ્યમ બન્યો હતો અને આપના આશીર્વાદ વિમલ ઉપર રહે. બાકી ગમે ત્યારે યાદ કરજો, આપણા સારા સમયમાં ન આવું તો કઈ નહીં. એકસો આઠની સ્પીડ કરતા પણ તમારી આગળ તમારો હોક બનીને ઊભી રહીશ. સાથે મારી વાત પૂરી પૂરી કરું છું. તમામ લોકોનો, તમામ લોકો જે આમાં સાથ સહકાર દીધો છે, તમામ લોકો, કોઈનું નામ રહી ગયું હોય તો માફ કરજો. તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર.
ભાઈ આદરણીય રાજુભાઈ ગઢિયા, રામભાઈ સોલંકી, કાનભાઈ બામણિયા, બધા મંચ ઉપર ઉપસ્થિત સૌ આગેવાનો અને આપ સૌ મોટી સંખ્યામાં પાંચ દિવસથી પોતાની રોજીરોટી મૂકી અને પીરની આજના વેણેશ્વર મુકામે છેલ્લા પાંચ દિવસથી સતત આંદોલન કરી અને પોતાના હક અને અધિકાર માટે બેઠેલા મંચ ઉપર ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય વિમલભાઈ ચુડાસમા, આદરણીય બાપભાઈ, જેમણે આ વેણેશ્વર મંદિર અને આ જગ્યાના વર્ષોથી યુવક મંડળ ચલાવી અને માગણી મૂકી એવા પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ, દિનેશભાઈ, સતત જ્યારથી આ આંદોલન થયું ત્યારથી બંને આગેવાનો તમારા વચ્ચે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં.
આજરોજ સોમનાથ મુકામે આજરોજ સોમનાથ મુકામે વેણેશ્વર મંદિરે કોળી સમાજની જગ્યામાં કોળી સમાજની જગ્યામાં પાંચ દિવસથી આંદોલન ચાલતું હતું. પાંચ દિવસના આંદોલનમાં ઓગણીસો ત્રાણું ચોરાણુંમાં આ જગ્યાનો ઠરાવ સોમનાથ ટ્રસ્ટ દ્વારા કોળી સમાજ યુવક મંડળને કરવામાં આવ્યો. ત્યારે સમાજના આગેવાનો અને આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય વિમલભાઈ ચુડાસમા એમના દ્વારા નિર્ણય કરવામાં આવ્યો કે નિર્ણયમાં કે જ્યાં સુધી સોમનાથ ટ્રસ્ટ સાથે બેઠક ન થાય ત્યાં સુધી આ વેણેશ્વર મંદિરની જગ્યામાં કોઈ પણ પ્રકારનું ડિમોલિશન ન થાય એની જવાબદારી સમાજના આગેવાન તેમજ આ વિસ્તારના સાંસદ તરીકે મેં લીધી છે કે જ્યાં સુધી અમારા સમાજના બધા આગેવાનોની બેઠક સોમનાથ ટ્રસ્ટ સાથે ન થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારની અહીંયા ચપટી ધૂળ પણ હટે નહીં એવી ખાતરી મેં અહીંયાથી આપી છે. ત્યારે હું ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા અને આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આ નિર્ણયને માન્ય રાખી અને આજે આ આંદોલનનો અંત કરી અને લોકો આજે આ આંદોલન પૂર્ણ કરશે.
અમે સવારે આવેલા હતા અને ત્યારે તંત્ર દ્વારા અમને બોલાવવામાં આવ્યા અને ત્યાં પ્રાંત અધિકારીની ઓફિસે કલેક્ટર, એસપી, પ્રાંત અધિકારી અને તમામ અધિકારી અને સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા એ પણ ત્યાં હાજર હતા. સમાજના આગેવાન બાપભાઈ પરમાર, બચુભાઈ બચુભાઈ વાજા, દેવેન્દ્રભાઈ સોલંકી, લક્ષ્મણભાઈ, લક્ષ્મણ બાપા, બે સમાજના પટેલ દિનેશભાઈ અને પ્રવીણભાઈ અને તમામ પાર્ટીના લોકો એ હાજર હતા. અને ત્યાં કલેક્ટર દ્વારા અને ટ્રસ્ટ ટ્રસ્ટમાંથી ચાવડાભાઈ આવ્યા હતા. એ લોકોએ એવું કીધું કે ભાઈ, આ ડેમોલેશન છે એ ડેમોલેશન અમે નહીં કરીએ અને એવી ખાતરી આપી છે એવું કલેક્ટર અને પ્રાંત અધિકારીએ કીધું અને ચાવડાભાઈએ કીધું અને એસપીએ કીધું. ત્યારે મેં કીધું કે એ મૌખિકની વાત નહીં ચાલે અને મૌખિકમાં વાત ન ચાલે, કારણ કે મને ભરોસો છે નહીં કલેક્ટર ઉપર. એટલે એટલે એ લેખિતમાં આપો તો થશે, પણ સરકારના પ્રતિનિધિ તરીકે સંસદ સભ્યના જે ટ્રસ્ટીઓ છે તે એમના પાર્ટીના છે અને કલેક્ટરે એમને બાહેધરી આપી એટલે સંસદ સભ્યએ કીધું કે એમની જિમ્મેદારી છે કે અહીંયા કોઈ ડેમોલેશન કરવામાં નહીં આવે જ્યાં સુધી ટ્રસ્ટ ચર્ચા કરી અને એનું નિવારણ નહીં આવે ત્યાં સુધી ડેમોલેશન નહીં કરવામાં આવે. ત્યારે તમામ સમાજના આગેવાનો દ્વારા એમની ઉપર ભરોસો મૂકી અને આ જે આજે છાવણી છે પૂરી કરવામાં.